સિદ્ધાર્થભાઈનો સવાલ છે કે નિશ્ચયનય અને વ્યવહારનય આરાધના માટે સમજાવો. સારો સવાલ છે, ડીપમાં ઊંડાણમાં સમજવા જેવો સવાલ છે. જો આપણે જૈન મતમાં નિશ્ચયનય અને વ્યવહારનય એ બે મુખ્ય નય કયા છે, જેનાથી લોકમાં વ્યવહાર થાય છે ને, તે નયને બતાવવા માટે 7 નય પ્રસિદ્ધ છે. એટલે કે નૈગમ નય, સંગ્રહ નય, વ્યવહાર નય, રુજુસૂત્ર નય, શબ્દ નય, સમભિરૂઠ નય અને એવમ ભૂત નય. અને લોક વ્યવહારમાં આ 7 નયની ઘણી ઉપયોગિતા છે, પરંતુ નિશ્ચય અને વ્યવહાર એ બે મૂળ અથવા તો મુખ્ય નય છે. ઘણા એ સમજવાની ભૂલ કરે છે કે નિશ્ચય મોક્ષ માર્ગ અને વ્યવહાર મોક્ષ માર્ગ એમ બે પ્રકારના મોક્ષ માર્ગ છે. ના, એ માનવું ખોટું છે. બે પ્રકારના મોક્ષ માર્ગ નથી. મોક્ષ માર્ગ તો એક જ છે. એક નિશ્ચય મોક્ષ માર્ગ જ મોક્ષનું કારણ છે. એટલે એક વાક્ય તો સોનેરી અક્ષરે મગજમાં લખી નાખો કે નિશ્ચય સિવાય મોક્ષ નથી. જ્યારે વ્યવહાર શું છે? વ્યવહાર એ મોક્ષ માર્ગ નથી, પણ મોક્ષ માર્ગમાં નિમિત્ત અથવા તો સહચારી છે. શુદ્ધ આત્માનો અનુભવ એ નિશ્ચય નહીં, અને વ્રત, જપ, તપ, સંયમ એ વ્યવહાર નહીં. આધ્યાત્મિક નયોમાં નિશ્ચય નય અને વ્યવહાર નય એમ બે જ ભાગ પડે છે. નિશ્ચય નય સત્યાર્થ, યથાર્થ, અસલ મૂળ કહેવાય, માટે એનું શ્રદ્ધાન અંગીકાર કરવું જોઈએ. જ્યારે વ્યવહાર નયને અસત્યાર્થ, અયથાર્થ, અવાસ્તવિક કહેવાય. સમયસારમાં કીધેલું છે આ. માટે વ્યવહાર નય જીવને શુદ્ધ ઉપયોગમાં પરિણમવામાં મદદ કરે ત્યાં સુધી તેનું શ્રદ્ધાન રાખવું. સમજણ પડી? આ જીવ આપણો શુદ્ધ ઉપયોગમાં પરિણમે ત્યાં સુધી વ્યવહાર નય ઠીક છે કે વ્યવહાર નયનો ત્યાં સુધી શ્રદ્ધાન રાખવું. હા, પણ લક્ષ્ય શુદ્ધ ઉપયોગ.
ઘણાને એવો સવાલ થાય છે કે સમયસારમાં વ્યવહાર નયને અસત્યાર્થ માર્ગ કહ્યો છે, તો પછી વ્યવહારનો ઉપદેશ શું કામ આપ્યો? ફક્ત નિશ્ચય નયનો જ ઉપદેશ આપવો જોઈએ ને? તો સમજો, વ્યવહારનો ઉપદેશ નિશ્ચય નયને અંગીકાર કરાવવા માટે આપ્યો છે. વ્યવહાર વિના પરમાર્થનો ઉપદેશ કરવા કોઈ સમર્થ નથી. કેમ કે નિશ્ચય નયથી તો વિતરાગ ભાવ જ મોક્ષ માર્ગ છે. પણ જે આ વિતરાગ ભાવને ન ઓળખે ત્યારે તેને સમજાવવા વ્યવહાર નયથી તત્વ શ્રદ્ધાન, વ્રત, શીલ, સંયમ આદિ વિતરાગ ભાવના વિશેષ બતાવવામાં આવે ત્યારે એને વિતરાગ ભાવની ઓળખાણ થાય. જે જીવો શ્રદ્ધા અને જ્ઞાન ચારિત્રના પૂર્ણ ભાવને હજી પહોંચી શક્યા નથી, જ્ઞાન ચારિત્રના પૂર્ણ ભાવને હજી નથી પહોંચી શક્યા, સાધક અવસ્થામાં જ છે, સાધક અવસ્થામાં સ્થિત છે, એ લોકોને તેઓ બધાને વ્યવહારનય દ્વારા ઉપદેશ કરી શકાય. જ્યાં સુધી નિશ્ચય સમ્યક દર્શનની પ્રાપ્તિ ના થઈ હોય ત્યાં સુધી તો જેમનાથી યથાર્થ ઉપદેશ મળે છે એવા જીન વચનો સાંભળવા, ધારણ કરવા, જીન વચનોને સમજાવનાર ગુરુ પ્રત્યે ભક્તિ વગેરે, આ બધો વ્યવહાર માર્ગમાં પ્રવર્ત થવું જોઈએ. અને જેને શ્રદ્ધાન જ્ઞાન થયા છે પણ હજી સાક્ષાત આત્મદર્શનની પ્રાપ્તિ નથી થઈ, તેમણે પણ પરદ્રવ્યનું આલંબન છોડવા રૂપ અણુવ્રત, મહાવ્રતનું ગ્રહણ, સમિતિ ગુપ્તિ, પંચ પરમેષ્ઠીના ધ્યાનરૂપ પ્રવર્તન, શાસ્ત્રનો અભ્યાસ, આ બધો વ્યવહાર માર્ગ છે. આ બધા વ્યવહાર માર્ગમાં પ્રવર્તવાનું જ્યાં સુધી સાક્ષાત આત્મદર્શન નથી થયા ત્યાં સુધી પોતે પ્રવર્તવાનું, બીજાને પ્રવર્તાવવું. નિશ્ચયને શું છે? નિશ્ચયને શુદ્ધ ઉપયોગ છે, જ્યારે વ્યવહારના એ શુભ ઉપયોગ છે. શુદ્ધ ઉપયોગથી કર્મની નિર્જરા, જ્યારે શુભ ઉપયોગથી કર્મનો બંધ, સોરી, પુણ્યનો બંધ.
કર્મની નિર્જરા વગર આત્મા કર્મથી મુક્ત થવાનો નથી. જ્યારે પુણ્ય કર્મનો બંધ એ આત્મા ઉપર એ પણ કર્મબંધન જ છે. કેમ કે પુણ્ય કર્મ ભોગવતા ભોગવતા બીજા અનેક પાપ કર્મ અને પુણ્ય કર્મ આત્મા પર જમા કરી દઈએ છે, એટલે વળી પાછા અનેક જન્મ મરણના વિષ ચક્રમાં ફસાઈ જઈએ. એટલે નિશ્ચય વગર મોક્ષ નથી એ નક્કી જ છે. પરંતુ જો કોઈ વ્યવહારને એને અસત્ય જાણીને છોડી દે, એટલે કે પોતે શુભ ઉપયોગરૂપ વ્યવહાર છોડ્યો અને પોતાને શુદ્ધ ઉપયોગની સાક્ષાત પ્રાપ્તિ તો થઈ નથી, એથી ઉલટું શું થશે? ઉલટો એ અશુભ ઉપયોગમાં જઈ ભ્રષ્ટ થશે, ગમે તેમ સ્વચ્છંદે પ્રવર્તશે અને તો પછી એ નરક નિગોદ જેવી ગતિને પ્રાપ્ત થઈ સંસારમાં ભ્રમણા કર્યા કરશે. માટે સમજવાની વાત છે, સાક્ષાત શુદ્ધ આત્માની પ્રાપ્તિ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી વ્યવહાર પણ પ્રયોજનવાન છે, અપનાવવા યોગ્ય છે, કરવા યોગ્ય છે. પણ સાથે સાથે એ પણ સમજી લો કે કોઈ સાચા જ્ઞાન અને વૈરાગ્યયુક્ત છે, કોઈ વ્યક્તિ સાચા જ્ઞાન અને વૈરાગ્યયુક્ત છે, પણ એ વ્યવહારને પકડીને વ્યવહારરૂપી સાબુથી આત્માને શુદ્ધ કરવા ઈચ્છે, એટલે કે તપ જપ કરે, સંયમ પાળે, પરંતુ નિશ્ચય પ્રમાણે ઉપયોગ એકાગ્ર ન કરે, આત્મામાં ધ્યાન ન લગાડે, આત્મા અનુભવ ન કરે, તો એનો આત્મા ક્યારેય શુદ્ધ થાય નહીં. હવે આટલા વિવેચન પછી એ સમજમાં આવી ગયું હશે કે આપણું લક્ષ્ય નિશ્ચય નહીં છે, આપણું લક્ષ્ય મોક્ષ છે. પરંતુ જ્યાં સુધી આપણે ધ્યાનમાં લીન થઈ કર્મોની નિર્જરા ન કરી શકતા હોય, આત્માના ઉપયોગમાં એકાગ્ર થઈ ન રહી શકતા હોય, શુદ્ધ આત્મદર્શનનો એટલે કે સમ્યક દર્શનનો અનુભવ ન થયો હોય, ત્યાં સુધી વ્યવહાર માર્ગમાં જીન વચન શ્રવણ, સમજણ, શાસ્ત્ર વાંચન, તપ, જપ, સંયમ આ બધામાં પ્રવૃત્ત થવું અને એ માર્ગ દ્વારા એ માર્ગને છોડી નથી દેવાનો. એ શુભ માર્ગ શુભમાં પ્રવર્તાવે છે, પણ જ્યારે આ શુદ્ધ ઉપયોગમાં જઈ શકો ત્યાં સુધી આ માર્ગને પકડી રાખવો અને પછી નિશ્ચય સુધી પહોંચવું. નિશ્ચય વગર મોક્ષ નથી. ઓકે, છતાં હજી કાંઈ ના સમજમાં આવ્યું હોય, વધારે ખુલાસો કરવાની જરૂર હોય તો તમે પૂછી શકો છો.
ગ્રુપમાં પૂછી શકો છો અથવા તો પર્સનલમાં પણ પૂછી શકો છો. પણ આ બહુ જાણવા જેવો, સમજવા જેવો સવાલ હતો અને એ સમજણમાં ના ઉતરે તો ફરીથી પૂછજો. ઓકે.